હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજના મારા મિની બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તો બપોર પછી નવરા થઈ અને અમે દરિયે જવાનો પ્લાન બનાવ્યો, એ પણ હાલીને. તો જો આવી રીતના અમે વરસાદી મોસમની મજા માણતા માણતા હાલીને પહોંચી ગયા છે દરિયે. દરિયે આવીને જોયું તો ત્યાં લોકો તો બહુ ખૂબ જ ઓછા હતા અને દરિયાનું વ્યૂ આવતું હતું એક નંબર. ને જો આ છે અમારા ગામનો દરિયો. અમારું ગામનું નામ છે ગીર સોમનાથ જિલ્લાનું આદરી ગામ. તમારા ગામનું કે શહેરનું નામ શું છે જરા કોમેન્ટ કરજો જ અહીં. ત્યાં તો જોયું આ લોકો બધા મસ્ત મજાના જો ફોટા બધા પાડવામાં લાગી ગયા. અને આ બેન તો કહે કે મારો ફોટો પાડો. અને અમારા બેનને તો જો જવાનું હતું ઝીંઝુ રતન ગોતવા. મેં કીધું ઝીંઝુ રતન નહીં મળે અને ઘરે અનમોલ રતન રાહ જોવે છે, તો ચાલો હવે ઘરે. પછી તો જો બબલાની મોજ માણતા માણતા પહોંચી ગયા અમે ઘરે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ તો.